થાકી ગયા ડોશી, થાકી ગયા. આખો દાડો ચાર ચાર આ ઢોરોમાં તો ઢોર જેવું થવું પડે. બોલ,
ડોહામાં
તું એક દાડો થાકી જવું ને એક દાડો હું એ થાકી જઉં. આ કા તો થાકવાના ધંધા હે. ઢોરો ઢોરો, હું તો ના પાડું, પણ હવે ના રાખીએ તો એવા ખાહી થાકે.
ડોહા, તમે તો ખેતરનું કરો, અમારે તો ઘરનું બધું કરવાનું. તમે તો થાક લાગે, પણ અમે તો કેટલો બધો થાક લાગતો હોય કોઈ.
હા, પણ હવે કરીએ હું કે હવે કર્યા વગર છૂટકો નહીં.
ના ના,
તને થાક લાગે, મને થાક લાગે. હવે આખો દાડો કોમ કરવાનો, કોમમાં ઊંચા જ નહીં આવતા ને.
પણ તમારે તો ખેતરનું, અમારે તો ઘરનું બધું નહીં કરવાનું.
ઓ રાખુબા, શું કરો છો?
એ આવો આવો, બે હો સંદીપા, બે હો.
કયો કયો કેવું છે કયો?
બસ હતા તો બધું હરિયા મરિયા છે યાર. આ ખેતરમાં ચાલ લઈ લઈને થાકી ગયા. જો આ ડોશી એ થાકી જાય, હું એ થાકી જાઉં, નવરા જ નહીં પડતા.
પણ આ જાનવર ઓછો કરી દેતા હોય તો.
અરે હું જોન મારો છોકરીએ તો પગારમાં નહીં પોહાતું.
પણ આટલી ઉંમરે તો મજૂરી ના કરાય. ડોશી જોઈએ કેવી થઈ ગઈ તમારે તો.
અરે વાત સાચી. ડોશીને હું તો કહું હું કરું કે એ આખો દાડો થાકી જાય, હું એ આખો દાડો થાકી જાઉં. હવે ના રાખે ને તો હવે પૈસાની તૂટ પડે, એટલે મજૂરી તો કરવી પડે.
પણ એમ કહ્યું એક બર્ધન ડમણી લાવી દો કે તાને શાંતિ થઈ જાય. ડોશીને પોટલે ઉપાય ના પડે લાવવી પડો,
ડોશી લાવો ભરજો
લાવી દો તને, આપણે તો થાકી જઈએ, હેડીને જવાનું ને હેડીને આવવાનું. આખા ગામમાં બધા ભરદ્યા જ છું ને આપણને નહીં એકલો.
શાંતિ થઈ જાય તમાર.
એવું એમ. આ તો હું કહું તો કમાલ છે તે ભરજો.
હા, હવે પેલા વંતરું નહીં, એને મળે બળદે મળી જાય.
ડોશી લઈ આવું ભરજો.
હવ હવ, લઈ આવો. આખા ગામમાં આપણને એકલોને જ નહીં, આપણે હેડીને જઈએ.
જોઈ લેવાનો પણ માર કોનો ના આવે ઓછો પણ પછી.
હા હા, એવું તો આ મારા ડોશી ફેવરે એવો ભરજો જોવો.
હા, જો બળદ્યો હોય ને તો શાંતિ થઈ જાય.
ડોહા,
એક જ વખત ચાલ લઈને આવો. આખો દાડો ડોશી હું જોઉં છું પોટલે ઉપાય ઉપાય દમ નીકળી જાય બાપડી હોજ ના, એટલે હવારે જઈને સીધી લઈ આવો ના યાર.
વાત સાચી છે તમારી. આ તો ડોશી લઈ આવતા ભરજો.
હવ હવ તો હવ.
હા, એ હારું, હેલો લે હેલો, જો સંદીપભાઈ હેલો.
વંતે મળે. આજ તો બળદ્યો લઈ આવીએ, દમણીઓ લઈ આવીએ. ડોશી તો આ બે બેવાન શાંતિ થઈ જાય.
એ તો કહું
ડોશી ચિંતા ના કઈ, બળદ્યો હારો આવી જશે હો.
એ હા ડોહા,
હા,
બધે તો લાવી દે હેલો ને.
પણ ડોહા
હું
બબે ના ના મારકો નહીં આવે.
મારકોનો ના લઈને આવતા ડોહા.
મારવાનો નહીં લાવવાનો,
હારું
તે તા તું ફેવરું ને ઓલાઈને આવીએ.
હારું, ગરીબ ઘરનો લઈને આવજો પા.
લેડો કે જલ્દી પેલો જતો રહેશે ભાઈ દલાલીમાં.
હા હા, ઉભા રહો કી યાર, બૂટ તો પહેરવા દો મને યાર.
ડોહા આવજો, જય માતાજી.
એ આવજો.
કોમ તો ડોશી કોમ કર્યા મરી જાય યાર.
વાત તમારી સાચી હે, પણ મારું કેવું હે કે આ તો વિચાર મેં કર્યો તો મોરી, પણ મેં કીધું ડોશી નહીં મોને, એટલે પછી પડતું મેલ્યું મેં. આ તમે આયા તે હવે આજે આ કીધું ને કે લઈ આવો બરજેવ, કે સારું થયું તમે આયા.
બળદિયો આવી જાય ને તો શાંતિ થઈ જાય. ડોશીને આરામ મળે ને તમને આરામ મળે. તમારે ચોક જવું હોય તો બારે જવાય. તમે અત્યારે બારે જોશો તાન યાર.
ના ચોય જતો નહીં, ટાઈમ જ નહીં મળતો નહીં યાર.
બળદિયો હોય તો શાંતિ.
તાન નકર જો આ ઘર બર હેવી નહીં અમારું
ના સારું બનાવે, અત્યારે તો પાલી ગયા છો આમ તો. આ તો છોકરા છે પૈના, પણ તમે તો ઠોઠો ખોટી રાખો છો યાર, કાઢી નાખો તો સારું યાર.
નહીં. હવે આ ઘર બનાવ્યું ખાલી અમારે સ્ટાઇલો મરાવાની, આ પોણી ટોકો ઢોરો માટે, બરોબર? તે આ બધું હું તો કહું રાગ રાગ કરાવી દઈએ એમ.
બરોબર બરોબર. હા, અને તબેલો તો ખેતરમાં રાખ્યો છે?
એ તો ખેતરમાં જ બધી ગાયો બધી ઈ જ રહી.
દોવા દે દૂધ તો શું ને?
દૂધનો હે ને તાર એમાં તો આખો દાડો ચાલ એમાં ઊંચા નહીં આવતા.
હા તો બરાબર. હાચવજો પણ.
હાચવીએ હે, હાચવીએ હે, ગાયો તો હાચવવી જ પડે ને.
હા હાચવજો, હાચવવું જ પડે ને યાર.
તાન હું હાચવ્યા વગર તો છૂટકો નહીં.
હા
તાન તમારે કેટલો એ ઢોરો?
મારા 8 ગાયો છું, પણ દૂધનું નહીં યાર, 8 8 ગાભણ છે, એવું કરું કે યાર હું એ કંટાળ્યો તા નહીં યાર.
8 ગાયો તમારે નહીં? દૂધનું જ નહીં.
1 લીટર કાઢે છે, ખાવા રાખું દેરી તો જતું નહીં,
ઓ બાપા, એમને તો તાન ગાવરો ના રાખો યાર.
પણ પેલા ગાભણ છે એટલે એમ હું કરવાનું યાર.
આ ગાભણો હોય તો વાંધો નહીં.
વિવાહનો છું, વિવાહ છે એટલે ક્યાં ગાતી વિવાહ છે,
તો હું તો કહું અત્યારે બે દૂધની લાવી દો કે ચોકથી
પછી દાંત હોય પછી કોણ અમારા ડોશી બાપરી ક્યારોનું હજાર થઈ ગઈ છે તા નહીં યાર,
એવું એમ. અત્યારે તારી બધી તકલીફ છે હો, બધી બાજુ કાશીના કાગરા કારા જ છે હું તો કહું.
એટલે બીજું કોઈ નહીં યાર.
આ વાત સાચી છે તમારે.
તારો આવાજ આવ્યો તો તું અત્યારે
અલે આ ડોશી માટે આપણે ગાય જુઓ છે, કોઈ ગાય બાય નજરમાં છે તમારા ગામમાં?
ગાય તો છે એક, પણ આપણે જીએ હજી. હું કહું તું આવ્યો હજી?
આમાં તો બળદિયામાં દલાલીમાં મંદુ ચાલે બોલશો ના.
હું હજી આવ્યો, મને ગાય લઈ આલું મસ્ત 10 લીટર દૂધ વાળી છે.
ધંધો એકદમ બે ગયો, એક બે ગાય લાવી દઉં કહું.
હા તો કહું જ કા 10 લીટર દૂધ કાઢ તાન.
2 લીટર એ તો કઈ ખોમિયો કાઢવાની ગાયમાં કિંમત ઉતર ખબર પડી?
એ તો કરીએ હેડો હજી જઈએ આપડે બધા હેડ. હું હજી જઈએ.
એ તો હું ખોમિયો કાઢે યાર, તો પણ ખોમી કાઢું એટલે 30માં થઈ જશે.
પેલી નથી મસ્ત લઈ આલી કાઢી તને તાન.
તું બોલે ના કરજે ને તું કોક
એ તો કરીએ એક જણી હેડ ને. એ તો આપડે બે તો ભાઈ ખબર બે બે એવું ભાઈ.
કર નાખે ગાય.
અલે રે તો એ જાય છે. ઓહો તમારો જ કરતા કરતા હા રે રે.
આ રહ્યા હી? હા,
બોલો તખુભા, તખુભા આપડા.
જય માતાજી.
હા હું જઈ યાર, જુઓ તો ખરા યાર, થોડું
બેહો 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 બેહો
બેહો બેહો
હા,
બેહો. તખુભા ચમ ભૂલા પડ્યા?
અરે કોમ પડી હતું યાર તમારું.
અમે આવતા નહીં.
હમણાં હું આવી યાર, તમે બળથી હારો લઈ આવ્યો છો તે શાંતિ થઈ ગઈ છે આમાં.
શાંતિ થઈ ગઈ ને આપડે તો બળતે સ્ટાન્ડર્ડ જ હોય બળતે
હવ હોભળો મારી વાત, મારા ગાય વેચવાની છે મહિના ચેરી, એવું કીધું બધે બધી કાઢી જ નોખવી છું આમાં.
કાઢવાની.
ડોશીનું કોમ નહીં થતું યાર.
તમે ડોશી બહુ કોમ કરાવે એટલે એનું કોમ
અરે કેરો પોટલા ઉપાય પડે કેરો રહી જઈશું બાપરે.
ડોશી કોમ કરાવાય? આ ઉંમર તો જો તમારી જોવાની, એની ઉંમર થઈ ડોશી.
અરે હું કેતો તો આ ભાઈને બળથિયો જોવા મને લઈ આલે તો ને એવો બળથિયો લઈ આલવાનો છે, આ ભાઈને જ લેવાનો છે.
કિંમત ખર્ચી વાસે
અરે ખર્ચી જ ને ખર્ચી વાંચો એમ તો એવું છે,
પૈસા વગર તો નહીં આયા હોય, વાતો કરો બધો
બળધ્યો જ જુઓ,
મહેન્દ્રા આપણો છે, આપણે વેચવાનું જ છે.
ગરીબ ઘરનો હો. માર ડોશી ફેવો એવડો.
બળધ્યો તો સારો ધોનમાં
હા,
મારવો ના જુઓ લગી રે.
ઓમાં ઉમાય પર
ઉભારો અમારો ખેપટો કો કેસ
મારો છે બળદ્યો વેચવાનો હ, પણ હવે મારે છે.
એટલે ચીતા મારે?
ડોશીને જ મારા હદીનો ડોહન તો અડ્યો જ નહીં એક વાર.
ડોશીને જ મારે.
હું લઈને જાઉં પણ ડોશી જેતા લઈ જાય ત્યારે ડોશી હે ને વારમાં પડ્યો બળદે ઘેર આવ્યો હોય એવું થાય છે.
ત્યાં એટલે ડોશીને જ મારે.
ડોશીને જ મારે.
હું તો કહું ભટકાડી જ દ્યો. આ છે ઘરા ઘણા દાડે 500 મણ આલી દેશે ને તો જોવા ખાલી હું દલાલી કૂટું આવો.
હો એ તો તને સમજે પૂછું માં. હો રોકડા
તો ખૂબ એક બળદ્યો છે હારો એકદમ ગરીબ.
ગરીબ જ જુઓ, માર્કોનો જુઓ ના ચાલશે ભાઈ.
ગરીબ જ જો, મારા ડોશી ફેવરે ને રોજ વારવાર ચાલ લાવે એવું.
ડોશી ખાલી આમ રાસ તોડે ને એવું દમણ ને જ.
એવું
હા, બળદ્યો દમણ ને જ જતો રહે.
હા એવો જુઓ, એવો જુઓ. આપડે તમે મને લઈ આલે તો ને દમણની ભરતી એવો જુઓ.
ઈનથી મજબૂત બળદ્યો છે આ ભાઈનો જ છે આપડે.
એવું છે એમ?
ચોટીની જરૂર નહીં.
ખાલી ડોશી સોરણ એવું જાતે દમણ ને બે જતો રહે પે
એક વખત ખેતરમાં લઈ જાય ને તો રસ્તો જોઈ જ જાય. ઈ મતલી
જાતે કરો તો મને
જાતે શેઘરે ધક્કો જોરાઈ જાય ડાયરેક્ટ.
તાન અંદર જાય જોરી
તો પછી તો તાન ચાલ લઈને ઘેર ના આવવા
આવતો રસ્તો બતાવો પડે એને.
આવતો છે ચાલ લઈ એ તો જાતે રસ્તો બતાવ પણ નવો
હા,
રસ્તો એક બે દિવસ જાય ને એટલે ખબર પડી એટલે રેડે આવે.
રસ્તો ના થાય.
પણ
હા,
ચાર તો ડોહા ના માટે પડ્યો
ડોશી ના ગાતો રહું પડે.
તાન ના વાટો ભરજો.
વાત તો ડોશી વાટી અંદર મને નોકરી પડે પછી
તા
એવું એવું હા તો કશો તો જાતે દમણી અધર કરતો તો લઈ લે, માર ડોશી ફેવર છે અને ચાલ લાવશે.
આવે. હા
કિંમતમાં આ પછી કિંમત મેલી.
તો પોતરી મેલી.
અરે આવતા હશી ગાયની કિંમત કરવા તો બળજ્યો છે યાર, થોડો દૂધ આલવાનો છે.
અલ્યા
એ તો અમારે વાંદરું કોક કરે તો કરે.
જાણ આવાજ આવો.
આ લેણો તો હું કઉ છું.
10,000 10,000 સુધી મેર પડી જશે.
અલ્યા પોતરી બોલો દમ શેર થાય.
અરે બળજાની કિંમત તો કોઈ ના હોય યાર.
દા તો ના આવે યાર, દ ના મળે યાર.
અલ્યા બેહો બેહો, આપણે હું વાતથી બેહો કે શાંતિથી.
આ દ કે યાર બધો તો જુઓ. તાન તાન
એ વ્યાજબી કરો, વ્યાજબી.
જો તમારું નહીં મારું નહીં, ઓગની કૂટો 19,000
હમ હા હજાર નહીં?
ઓગણીમાં નહીં, 18,000માં ચાલશે ને?
હા કશો હતો નહીં, 18,000.
ઓગણીમાં ના લેવાય. જુઓ તો મને કહું, 18 ગોળ મોર 18,000 રૂપિયા આલી દેશું ભાઈ. ઓગણીમાં ના પડે કોઈને બળદ્યો.
હાલ દે 18માં 18માં જવા દે.
હાલ દેવો.
હો જવા દે.
જવાબદારી રહેશે પણ તમારી, બરાબર મારવો ના જુઓ.
એ તો વંતરાની જવાબદારી હે.
વાહ,
મારામાં જવાબદારી આવી ગઈ.
હા તો કશો હતો નહીં.
બળદેવ ઘરી કશું તો ખરા તમને. બળદેવ દમણ જઈને
હું તો કહું ડોહા, લે 50 રૂપિયા, 50 રૂપિયા બોનું હાલ દઈએ, બરોબર?
50 રૂપિયા બોનું આલ દેજે,
બધું હજી લઈ જઈએ,
લઈ જઈએ બરાબર.
લાવ
બરોબર? લે 50 રૂપિયા બોનું, બરોબર?
બોલા કે વંતરા તારે મારો બધો હે.
હોજે.
લે તાન આપડે વાજી લઈ જઈએ હો.
હા તે હોજે આવો લઈ જાઓ બળદેવ, બરોબર?
હજી લઈ જાઓ.
તમે ઘર તો જોયું હે ને?
જોયું છે, જોયું છે, તમારે
એ હા
આવી જજો આપણા ઘેર.
ઘેર આવી જશે.
હારું યારો,
ફોન કરી દઈએ તો એ ચાલશે. તો
બોનું આલ્યો હો ભાઈ 50 રૂપિયા.
હા 50 રૂપિયા આવી ગયો આવી ગયું.
હો નહીં એ
તમે ભરી જજો હજી ઓલા ઘેર જઈને ભરી તમે આવો કે ના આવો, તમારે 500 રૂપિયા દલાલી બોંધી છે મળી જશે બરાબર.
ભરી જ લેજો. હો બસ લઈ જ જજો,
18 500 આવશે, ઓન પાસેથી 500 લઈ લે, અમે જઈએ છીએ તાન.
લઈ જજો બળજો તમે.
હા
આ તો બળદિયો વેકાઈ ગયો તમારો.
ફટકાર્યું બરોબર અઢારે હારું ન કહે ખબર પડે ને ગામમાં કોક ના તો દસે કોઈ ના આલો એ તો હારું થયું.
એવો હતો એટલે કેવો બળદિયો આમ
હવ શેગડો હું ડોશીને તો એકદાર ઉપાડી ને આમ ફેંકી દીધી વાળમાં.
તમારા ડોશી
ના ના, એમાં તો હું વેચવા કાઢી હોકી નહીં રાખું, આ તો ઉપાડી જાય યાર.
તો ઓન ડોશી ચેટલો ફેંકશે તાન. હા,
ચોય ચોય જો કરી, આ તો વેચવા દો.
વેકોને તો ખરા ને.
હવ જવા દો.
આજ હજી તમારા બળદિયો ભરાઈ જશે મુવા.
સારું.
મારે સારું થઈ ગયું, ડોશીને શાંતિ થઈ ગઈ. હવે મારા બિંદાસથી ફરવાનું, બે ટાઈમ ખાવાનું, બધી જફાત છોડી દીધી. ડોશી જાય હવારે બરધ્યો લઈને, આજ તો મેં જોડી આલ્યો છે, તેરી લઈને જી હ ખેતરમાં લઈને વાઢીને આવશે શાંતિ, પછી રોધીને બેસે, આપણે જઈને ખાવું જ છે ને. એટલે મારે કાયમની જફા જતી રહી બરધ્યો લાવે તે. એટલે આ તો અ તખુભા, એટલે હું ખોડો હો તમે તો.
ઓહો, અરે આ રોપડી મરાઈ તે મોચમ રહી જશે તે થોડી ચાર ચૂંટો નહીં યાર.
હા,
તમે કેમ આવાજ ભૂલા પડ્યા યાર?
એટલે હું એ જોતો
ચોકન જતા
તો મેં કીધું મને જોતા વા દે, અત્યારે આરામ બે હક ઉભા રહો.
આ ખાટલું જો યાર મોથા કરો છો યાર તમે તો પડી રહેવા દીધો તો ખેતરમાં યાર.
અલે ઉભા ઉભા, અલે યાર બે હક આ તો હવે મારે તમે બરજો લઈ આલ્યો ને તે મારે શાંતિ થઈ ગઈ.
હા હા,
આજ તો હવારમાં ડોશી મેં જોડી આલ્યો ને તે લઈને જઈએ, તે આવશે શાંતિ.
ઓહો, હા હા, આ કપા મારા શું જો છે બરાબર શું આ વખત લાગે 50,000 નું રૂ થા, પેલી વખત તો યાર નુકસાન આવ્યું તું યાર.
એવું આ કપા તો તમારે હારા ત્યાં હો. ના ના, થશે થશે, કપા પર મને તો થશે.
થશે ને આમ તો તમારે શાંતિ થાય છે ને ડોશીને.
આ તો શાંતિ થઈ ગઈ મારે, હવે કશી જફા જ નહીં મને.
તો આજનો દાડો તમારે અંગાત જવું હતું ડોશીના યાર.
આવા હું લેવા જવું પડે? એ તો મને કહેવા તમે તાર બિંદાસ થી હે ને, હું કહું ને તાને જ તમારે આવવાનું, બીજું બધું હું સંભાળી લઈ.
એક દાડો ખેતરમાં બળદિયા જોડીને લઈ જવો હતો ડોશીને, અત્યારે એને ના કરે રસ્તામાં રસ્તો જોયો ને હવે બળદિયા યાર.
અલે અલે આ બળદેવ ગરીબ છે, ડોશી લઈને જી છે, અમાર ડોશી તો મજબૂત છે યાર.
હા તો બરાબર, તમારે તો મજબૂત મળી છે, સારું છે.
તે હા એવું તાન તે મારા કાયમ માટે શાંતિ થઈ ગઈ, સારું થયું આ બળદેવ.
હા
તો હું તો કહું ભગવાન તમારું સારું કરે, તે મારા જફાત જાય. હવે મારા બિંદાસથી ફરવાનું છે, બરોબર, ખાટલો લઈને ઊંઘી રહેવાનું છે. થઈ ગયો તમે કહો પણ બહુ શાંતિ થઈ ગઈ તાન.
બસ તાના હારી આરામથી રહો તાના, વધારે કોમ ના કરતા.
દાદા, તો કન્યા બળધે પેલો બાને માર્યો, ઈ વાડમાં પડ્યો હતો ને તે જોરદાર વાગ્યું ને ત્રણ જણા દવાખાનેથી ઘેર લઈને જતા હતા બાને.
ઓહો ડોશીન ના હોય,
બાને સાચું કહું, જોરદાર માર્યો, વાડમાં પડ્યો તો લોહી લોહી
બળદિયાએ માર્યું છે,
એટલે ગરીબ બળદેવ નતા લા.
થઈ ગયો, ક્યારે બેરે બધા વાગ્યું.
ગરીબ બળદિયો છે ભાઈ.
ઓહો ઊભા થજો તો
જલ્દી જલ્દી
ખાટલો લે, ખાટલો લે, જલ્દી જલ્દી.
હા જબરું કર્યું છે.
જલ્દી. તાના.
ઓહો, ડોશીને તો
હા
ઓહો,
વધારે તો નતું વાગ્યું ને વાગે.
હા,
કેરેમાં વાગ્યું છે ને હાથે બધે સોલાઈ ગયું છે.
અરે અરે,
અરે ઉપાધિ કરી રાખું વા તમે તો યાર.
ઓહો.
તાના આ ડોશી.
તમને કેતો તો લઈને હંગાતી ના જવાય એક દારો.
અલે યાર, હું લઈને જાઉં? હું તો મેં તો કીધું ગરીબ છે તે લઈને આવશે.
બળદિયાનો રસ્તો આવરો આતરો પર યાર, નવી નવા કાન યાર.
હા, અલે મને હું ખબર કયો આવું કરશે.
તમને ખબર ના પડે યાર, ભલા આદમી, મેં પેલા જ તમને કીધી યાર.
અરે અરે, માર તો ડોશી,
ઉતારા પકડે બહુ ઉતારા.
માર તો ડોશી વગાડી ના હોય તો હારું. એ બાપા, મને તો પૈ,
નહીં વગાડ્યો ભગવાન ને નહીં, ભગવાન ના પ્રાર્થના કરો, નહીં વાગ્યું હોય બધા. મને તો
અલે મને હું ખબર કયો.
અરે હંગાતી તો જવું પડે ને.
અલે આવું
ફેંકો ખાટલાના બાટલાનો
ડોશી,
હા
એ ડોશી,
હા.
અલે મુખે છે ના મારું બધા કેજો.
હા, એ તો દમણ જોડતા હતા ને તે શાઘડાઈ ઉલાડી મૂક્યો.
હા, ઓલાવી મેલા.
હવ
અરે અરે, માર તો ડોશી વગર આખું બધું ઊભું થઈ જાય યાર. વધારે વાગ્યો ડોશી?
ના, કાલે ક્યારે વાગ્યું નાતે.
કેમ વાગ્યો? આજે તો ચિંતા ના કર, તું તો હાજી થઈ જાય. બાપા રે, હું તો ચોઈ લાવ્યો આવો ભરજો પણ ચોઈ પટકો ને લોહી આવ્યો.
બચી જાય મહત્વનું કહેવાય યાર.
બાકી છે, સારું થયું.
હા, તમે જ્યાં હતા
હું યાર તાન ઓહો, દવાખાને લઈને પહોંચી ગયા ટાઈમસર.
ઓ અમે ગાજે હતા, ગાતી જતા.
દવાખાને લઈ ગયા હતા તો વાંધો નથી.
હો,
તાર જે દવાના થયા ને હું માં તો ડોશી બચી ગઈ એટલે બહુ થયું.
બચી ના
ના ડોશી તાન.
હા.
બચી જાય મહત્વનું કહેવાય.
ઓ બાપા, રવાતું નહીં, રવાતું નહીં. આ તમે જીનો બર્થડે લાય નો બે જ જજે પાછો લ્યો.
હા, આ લેવું.
હા હા
ઓ બાપ,
પાછો તો આમાં ના લે યાર, લેતો હોય છે પાછો.
ના લે તો ઈં કરો, પોજરાપુરમાં મેલ જઈએ.
હા, મિક્યા પોજરાપુરમાં મિક્યા હું તો
હા ડોશી,
હા
પોજરાપુરમાં લેવું.
હા હા.
ઓ બાપા, તારા દખે હું તો યાર, હું તો ચોલ આવ્યો આવો ભરત્યો ને તને તો હું થઈ ગયું.
ડોશી અમે શીરો કઈ ખવડાવવો પડશે ડોહા તમારે.
ઓ બાપા, રવાતું નહીં. કેરેમો ને હાથે લોહી આવે છે ને ઢેચાને દુખાય, રવાતું નહીં.
અલે બાપા, હવે હું એવું કરું કે લાવતા લાવી દીધો. આ હું તને પૂછ્યું તું એટલે તું કહું લાવી દે, તે હું તો લાવી દીધું. એવું કરું કે
પણ મને એવું ખબર કે બળદેવ માર્કોનો લાયા તમે, મને તો રવાતું નહીં ડોહા.
પણ પેલાની મોકોન મોડા એ તો ક્યાંક ગરીબ છે અને જાતે તમને ઉપાડે. ઈ હું તો પેલું એ કરવા માંડ્યો કે લઈ લે તાન ગરીબ
પાછો આલ્યા, પાછો આલ્યા, હું તો કહું.
આ લેવું હારું યાર.
હવ.
એ આવ
પોજરાપુરમાં જવા દઈએ હું તો.
હેલો હેલો, પાછા હેલો.
એ જો એ તખુભા, હેલો.
હેલો.
હાચવીને પકડવો પડશે મને કે બધો
હે હે જો.
હા, હેલો.
જોઈ નાખશે આપણો.
જો.
એ ફટાફટ.